હલો.
હાલો.
હા જી, કોણ મનસુખભાઈ રાઠોડ બોલો?
હાજી.
હા, હું નિશાબેન પંકજભાઈ રાઠોડ બોલું છું.
નિશાબેન?
હા.
હમ ક્યાં ગામથી?
હા, મને છે ને છોકરા બાબતથી મેં તમને ફોન કર્યો.
આપણે અત્યારે ક્યાં ગામથી બોલો?
કુંડલાથી. તમારા યુટ્યુબમાં બધું આવે છે ને?
માનણ કુંડલા કે સાવરકુંડલા?
સાવરકુંડલા.
ઓકે. નિશાબેન, આખું નામ શું કીધું?
નિશાબેન પંકજભાઈ રાઠોડ.
હમ બોલો.
હમ અને આ યુટ્યુબમાં મેં તમારું જોયું.
હમ
એટલે એમાં તમારો નંબર હતો.
હા.
તમે કીધું લાવો હું ફોન કરું મદદ માટે, છોકરા માટે થઈને.
તમારો દીકરો?
હા.
હા, શું હતું?
હા, એમાં એવું હતું કે મેં છે ને મૈત્રી કરાર કરેલા છે.
હમ કોની હારે?
કિશોરભાઈ દાફડા કરીને છે, વાઘાવાડી દલિત છે, વાઘાવાડી ગામ છે ત્યાંથી.
હા. તમે તમે કઈ સમાજના દીકરી છો?
દીકરી હું દરબારની છું, પણ લુહાર, અત્યારે હું લુહાર છું, લુહારમાં કર્યા હતા પંકજભાઈ રાઠોડ હારે.
પેલા, આની પેલા?
હા.
ઈ ક્યાં ગામના?
મને ત્રાસ ને એવું બધું બહુ હતું.
ઈ ક્યાં ગામના?
એ નિરોણા ગામના, કચ્છમાં આવ્યું, નખત્રાણા તાલુકામાં.
હા, ત્યાં લગ્ન કર્યા હતા કે?
હે?
ત્યાં લગ્ન કર્યા હતા કે શું કર્યું હતું?
હા, ત્યાં મેં છે ને, એટલે હું તમને એટલે જ મેં તમને ફોન કર્યો છે કે હું તમને શરૂઆતથી જ વાત કરી દઉં.
હમ
બે હજાર અઢારમાં અમારા બેના મારા અને પંકજભાઈ રાઠોડ કરીને નખત્રાણા તાલુકામાં નિરોણા ગામ છે, એની સાથે કર્યા હતા.
હમ હમ હમ
હા, અને હું પરમારની દીકરી છું અને ત્યાં લુહાર છે, લુહારમાં મેં કર્યા હતા.
તમે દરબારમાંથી છો?
હા.
ક્યાં દરબાર છો?
ક્ષત્રિય દરબાર.
ઠીક ઠીક. આપણું તમારું માવતરનું ગામ કયું છે?
ભાવનગર.
ઓકે.
હમ એટલે હમણાં તો હું છે ને અહીંયા હું કેવા સાવરકુંડલામાં રહું છું.
હા.
અને સાત મહિના, છ સાત મહિના જેવું થઈ ગયું.
હા.
અને મારો છોકરો લઈ ગયા ને એને છ મહિના જેવું થઈ ગયું.
તમારા છોકરાનું નામ શું છે?
દિવમભાઈ પંકજભાઈ રાઠોડ.
દિવમ?
દિવમ, હા, દિવમ.
હા.
હમ સાતમા વર્ષમાં બેઠો છે, નાનો જ છે.
ઓકે.
અને એ લઈ ગયા. વાઘાવાડી ગામ છે ને, ધારી ધારી તાલુકામાં જ છે, ત્યાંથી લઈ ગયા.
હા. હા.
નિરોણાથી આવ્યા હતા ગાડી લઈને.
પપ્પા એવડે પ્રાઇવેટ કે પોલીસ આવ્યા હતા?
કાંઈ વોરંટ નહોતું કે કાંઈ હતું નહીં. ધમકી મને આપી તો એક હિતેશ કાનાણી કરીને હતો, એની સાથે એક બીજા પણ હતા અને પંકજ રાઠોડ.
હમ હા.
હા, પંકજ રાઠોડ તમારો તમારો હસબન્ડ થાય?
ધમકી દઈને મને લઈ ગયા છે. હા હા, એ હસબન્ડ થશે.
હા.
ધમકી દઈને મને લઈ ગયા, તમારે મને આપવો જ પડશે એ કે.
હા, ઓકે. પોલીસ આવી ત્યારે કે એ ખાલી ખાનગીમાં જ આવ્યા હતા?
હે,
પોલીસ હતા અરે કે ખાનગીમાં આવ્યા હતા કોઈ બીજા અજાણ્યા માણસો?
કાંઈ હતું નહીં એની આગળ, નકર સર્ચ વોરંટ હોવું જોઈએ ને, એ નહોતું. પોતાની પર્સનલ ગાડી હતી, નકર ગાડી લઈને આવે, પોલીસની ગાડી હોવી જોઈએ ને, કાંઈ હતું નહીં એની પાસે.
હમ. એવું નહીં તો તમે ફરિયાદ કેમ ન આપી?
અરે ફરિયાદમાં એવું હતું કે અમે બી ગયા હતા.
હમ.
મને એમ થયું કે એટલે એટલે મારી સાથે મૈત્રી કરાર કર્યા કે નહીં, આની સાથે મેં મૈત્રી કરાર કર્યા ને કિશોરભાઈ દાસા સાથે,
એનાથી હે? હા
એટલે અને પાછા મારા પપ્પાને એમ કે કે એ દલિત છે
હા. દલિત હવે એમાં દલિતમાં એને કાંઈ લેવા દેવા નથી.
એટલે પછી
એમાં દલિતની છોકરીઓ દરબારોમાં છે, દરબારોની દીકરી એકાબીજાને મનમેળ હોય તો કરી શકે ને.
હા, એટલે હું છે ને કે દલિત હોય તો શું થઈ ગયું,
હા
તો માણસ તો છે ને. અને કોઈ નાત જાત જોઈને તો કઈ પ્રેમ થતા નથી ને કોઈને.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
નાત જાત જોઈને કોઈને પ્રેમ થતા નથી કે આ ભાઈ કેવું છે, આ કેવું છે.
એમની તમારે પછી ઈવડાઈ જે નખત્રાણા વાળા હારે એમાં એની હારે કેમ બગડી ગયું હતું એની હારે?
એમાં એવું હતું કે હકીકતમાં કહું ને તો એ પીતો હતો અને એને છે ને ચાર, એની ચોથા નંબરની બાયડી હતી, એની બે બે બાયડી હતી. એની પેલા બે એની વહુ હતી, રીના કરીને ને દીપાલી કરીને, એની બે છોકરીઓ થઈ.
હા
બે છોકરીઓને એ લઈને વહી ગઈ. અને આ પંકજ રાઠોડ જે છે ને એને છોકરી દઈ પણ દીધી અને પછી લેવા પણ નથી ગયા.
હા. હમ. હા,
મારે આ છોકરો હતો તો આવીને લઈ ગયા.
ઓકે. બાપુ તમે બીજી નહીં? હા
અને મારા પપ્પાએ એને એ બધાએ મદદ કરી એને કે એ હલકી જાતમાં ગયા ગઈ છે એટલે એ કે છોકરો એની પાસે ન જ રહેવા દે એમ.
હા. હમ.
હા, તો જ્યારે છોકરો જ્યારે છોકરો પેદા કરવાનો હતો ત્યારે શું મારા પપ્પા આગળ ગયા હતા?
હા હા.
અને અત્યારે પછી એમ કહે કે ના, તું ભાવનગર વાળા આગળ જા, ભાવનગર વાળા આવે તો તમને દઈ એમ.
હમ હમ હમ. કાંઈ વાંધો નહીં.
એટલે કોઈ હાથ પકડતું નથી.
એમાં બેન એવું છે કે આ બધી જાતિ વર્ણ વ્યવસ્થા થોડુંક છે. કદાચ દલિતની દીકરી લઈને ગયા હોય તો એ રાજી થાય, પણ આપણી દીકરી જો કદાચ દરબારમાં જાય તો આ આપણને દુઃખ થાય, એવું બધું છે અત્યારે. આ આ મેટર છે ને એવી છે.
હું તો માનતી જ નથી જ્ઞાતિ જાતિ, હું કાંઈ માનતી નથી. બીજા બીજા કોઈ જાતની દીકરીઓને પોતાના પરિવારમાં લાવ કેવી ગમે છે, તો ભલે ને પોતાની દીકરી બીજા ઓલામાં શું ન જાય.
હમ. હા,
મને કાંઈ જ્ઞાતિ જાતિથી મને કાંઈ ફરક પડતો નથી. આ કિશોરભાઈ દાફડા છે, દલિત જ છે,
બરાબર. હા, ઓકે,
મને કાંઈ ફરક પડતો નથી.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, તમે તમારી રીતે રહ્યો બરાબર.
મને ખાલી છોકરો, હા, મને છોકરો જોઈએ છે એટલે મેં તમને ફોન કર્યો. મેં આ YouTube માં જોયું હતું બધું તમારું નંબર એ મને મળ્યા.
એમાં એવું છે કે તમારે છે ને એમાં કા પોલીસ પોલીસમાં ફરિયાદ આપવી પડશે કે આ છોકરો લઈ ગયા ને ત્યારે તમારે એની જાણ કરવી જોઈએ.
હા
પછી સગીર વયનો છોકરાની ઉંમર કેવડી છે?
હા, છ પૂરા થઈને સાતમા વર્ષમાં બેઠો છે હજી હમણાં.
હા, તો પછી એને છે ને તમે પોલીસમાં અરજી આપો અને નહીતર પછી છે ને આપણે નામદાર કોર્ટમાં તમારે એને દાદ માંગવી પડશે, કેમ કે સગીર બાળક છે ને એ.
અરે છોકરા માટે તો હું બધું કરવા તૈયાર છું.
હા, તો આપી દેશે. જે તે સમયે જ્યારે લેવા આવ્યા ત્યારે તમે પોલીસને જાણ કરી હોત કે પછી સો નંબરમાં કે એકસો બારમાં ફોન કર્યો હોત ને કે ભાઈ આ કોણ છે અને શું કામ લેવા આવ્યા છે,
હા હા
તો ત્યારે થઈ જાત. પણ તમે બાળક જવા દીધો ને એ જ ખોટું થયું.
હા હા, એ એ વાત છે.
તમારા
હા, પણ હવે તો હું છે ને એને છોકરા માટે તો ગમે તે કરીશ. છોકરા માટે તો હું મને કહેશે ને તો હું ત્યાં પોલીસ સ્ટેશનમાં મરવા તૈયાર છું.
કાંઈ વાંધો નહીં, તો તમે ત્યાં મળવામાં આપણે કયો કયું ગામ, કયા ગામથી છોકરો લઈ ગયા હતા?
ધારી તાલુકામાં વાઘાવાડી ગામ.
હા, તો પછી ધારી પોલીસ સ્ટેશનમાં તમારે ફરિયાદ આપવી પડે.
ધારી પોલીસ સ્ટેશનમાં ને?
હા, આ છોકરાને લઈ ગયા પછી તો ત્યાં તરત જ પોલીસ એને ફોન કરશે.
હા હા.
હા, અને ત્યાં બોલાવશે.
હમ હમ.
પછી જો તમારા બાળકને સાચવતા નહીં હોય અને પોલીસ ત્યાં બોલાવે ને છોકરો કહે મારે વી આવવું છે તો તમને આપી શકે, નહીતર તમારે કોર્ટમાં જવું પડે.
હમ હમ પણ જો અહીંયાથી લઈ ગયા ને એને કેટલા પાંચ છ મહિના તો થઈ ગયું. હવે અત્યારે તો એનો એનો જેવાયો થઈ ગયો હોય, કેમ કે ફોનમાં વાત કરવા દેતા નથી, નથી વિડીયો કોલ કરવા દેતા.
હમ એમાં છે ને જો કદાચ બાળક ન આપે ને તો તમારે નામદાર કોર્ટની અંદર હેબિયસ કેપર્સ દાખલ કરવી પડે.
હમ હમ.
હા, કેમ કે બાળક સગીર બાળકનો કબજો મેળવવા માટે નામદાર કોર્ટ સિવાય બીજા પાસે પછી ના થઈ શકે.
હા, એક વખત તો મેં છે ને દવા પીવાની કોશિશ કરી, મેં દવા પી જાવ હવે તો દવાએ મેં પીધી, બોલો.
હા
અને હવે જો કંઈ ન થાય ને તો પોલીસ સ્ટેશનમાં જ દવા પી જવીશ મારે.
હા
પછી કેટલું જીવે આજી આજી કરે.
બેન, એવું કાંઈ એમાં પોલીસ સ્ટેશનમાં દવા પીવાની જરૂર નથી, કેમ કે કાયદામાં જે જોગવાઈ હોય ઈ થઈ શકે.
હમ
કેમ કે પોલીસમાં જેટલો પાવર છે, જેટલી સત્તા છે, ઈ ઈ લોકો કરી શકે. પછી અહીંયા દવા પી જાવ તો એમાં તો હું ગાઈડના તમે ધંધે ચડી જાવ.
હમ.
કેમ કે દવા પીવા ઈ તમે ત્યાં જ્યારે છોકરો લેવા આવ્યા ત્યારે તમારે પોલીસને જાણ કરવી જોઈએ.
એ ઈ ટાઈમે અમે છે ને બી ગયા હતા.
એટલે બી ગયા પછી કે થોડા બે ચાર મહિના સુધી આપણે બી જઈ બી જઈ તો એક બે દી વકીલની સલાહ લેવી જોઈએ.
અને પછી એને કીધું હતું જે
વકીલની સલાહ લઈને પછી ત્યારે ફરિયાદ આપવી જોઈએ.
નિરોણામાં જે કાનાણી કરીને હતું કે નહીં, કાનાણી, હિતેશ કાનાણી કરીને હતો, નિરોણાથી જે આવ્યો હતો ને, એને શું કીધું મને કે તમને ગમે તેમ કરો, બરાબર, તમારે થાય એ કરી લો, છોકરો તો અમે લઈ જાશું, પણ જો તમને એવું લાગશે તો એ કે અમે તમને વાત કરાવશું.
હા હા
પછી મેં એને ફોન કર્યો તો મને છોકરાએ એવું કીધું કે મમ્મી મને અહીંયા ગમતું નથી, તો ઓલા અંકલને કહે કે મને મૂકી જાય.
હા
તો મેં હિતેશ કાનાણીને ફોન કર્યો પાછો, નિરોણા પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો.
હા હા
તેને ચોખ્ખી ના પાડી દીધી, તમારથી થાય કરી લ્યો એ કે અમે કોઈ કોઈના ઠેકા લેવા બેઠા નથી કે અમે બધાનું કરીએ કે અમારું ક્યારે કરીએ.
હા હા, કાંઈ વાંધો નહીં. હવે એમાં એવું છે કે આ કાયદાની મેટર એવી છે કે અહીંયા ધારી પોલીસ સ્ટેશનમાં એક અરજી આપો.
ધારી પોલીસ સ્ટેશન. હા
હા, અરજી આપો, એમાં બાળકનો મુલાકાત કરાવવા માટે છે, એટલે એ બાળકને ત્યાં બોલાવશે.
હમ
પોલીસ પાસે જેટલો પાવર છે, જેટલી સત્તા છે, એટલું એ કામ કરી શકે.
હા હમ
હા, પણ તમે કહો મને કબજો અપાવી દો તો ઈ ઈ સત્તા પોલીસની નથી.
હા હા
હા, ઈ કોર્ટમાં જવું પડે તમારે.
કોર્ટમાં ને?
હા, કેમ કે ઓલું તમને કોઈ ગેરમાર્ગે દોરે અને ખોટું કાયદાનું અર્થઘટન થાય અને તમે ખોટા એકાનો એકાબીજાનો સંઘર્ષમાં આવો. સંઘર્ષમાં એટલે ખોટે ખોટો વિવાદ ઊભો થાય.
હમ હમ
હા, એટલે ઈ છે ને બાળકનો કબજો અપાવવો ઈ પોલીસની હાથની વાત નથી, પણ પોલીસ તમને એકાબીજાને ફોન ઉપર અને એને સીધા બોલાવી શકશે, એકાબીજાને મેળવી શકશે, એ બધું કરાવી શકે.
હા હા
હા, જો બાળક ત્યાં નહીં રહેવા માંગતું હોય તો પોલીસ એ બધું કરાવી શકે.
હમ.
હા
તો ધારી પોલીસ સ્ટેશનમાં અરજી કરવાની?
હા, એટલે હા, એમાં તમે એની તમે તમારું બાળકને જે અપહરણ કરી ગયા હોય કે લઈ ગયા હોય, એ બાળક ત્યાં નથી રહેતું એના માટે થઈને એ તમને મુલાકાત એકાબીજાની કરાવી શકશે અને પોલીસ સ્ટેશનમાંથી ફોન પણ તમારા દીકરા હારે વાત પણ કરાવશે.
હમ હમ હા હા, આમાં કેટલા ટાઈમથી થઈ, લગભગ બે ત્રણ મહિના થઈ ગયા, વાત જ નથી કરાવી.
હા હા હા,
થોડું મા વગરનું રે લઈને વયા ગયા.
કાંઈ વાંધો નહીં. તો તમારા બાળક હારે અત્યારે વાત થતી નથી?
ના, નથી થતી વાત.
ઓકે. અત્યારે આ ઓલો જે તમારો પેલો ઘરવાળો હતો એને એ એને એને ત્યાંથી કેમ તમારે ન મેળવ્યું?
ઈ દારૂ ને બધું પીતો અને માવડિયો હતો, એ ઈ જે માં કે એમ જ કરે. અને એને બે બાયડી હતી, છોકરી લઈને વહી ગઈ. ત્રીજી ત્રીજી જે કરીને લઈ આવ્યા ને એ તો મને ખબર જ નહોતી. ચોથી હું હતી.
તમે તમે ચોથા હતા?
અંધારામાં મને અંધારામાં મને રાખી બધાએ.
હા
અને હું એની જ્ઞાતિની નહોતી એટલે એ મને બહુ ગણતા પણ નહોતા. અને દારૂ પીવે ને બોલ બોલ કરે ને એવું બધું માનસિક ટોર્ચર દેતા હતા બધો.
હા,
એટલે પછી હું ત્યાં ન રહી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. હવે જ્યાં રહ્યો છો ત્યાં શાંતિથી રહેજો કે જેથી કરીને તમારે પાછો આવી રીતે એકબીજાનો કંકાસ ન થાય.
ના ના, આ તો મને સાથ, આ પૂરેપૂરો મને સાથ આપે છે.
હા,
કિશોરભાઈ દાફડા છે ને એ.
ઓકે ઓકે, એ કાંઈ વાંધો નહીં, એમાં એ કાંઈ નથી. પણ જે ભાઈ બેન, અમે એવું કહી કે જે ઘર છે એ પછી વર ને ઘર ને એમાં તમે ફેરવા કરશો ને એવું ફેરવા કરશો તો એમાં તમારી ઘટે. એક ઘર ને એક વર, વાત થાય પૂરી.
પૂરી, હા. પણ એ ક્યાં આપણે કઈ વાંધો
હા, કેમ કે અત્યારે છે ને અમે તો જો અમે આ લવ મેરેજને પ્રોત્સાહન આપતા જ નથી બેન. અમારી પાસે છે ને અમે ચોખ્ખું બોલવા વાળા માણસ કે ભાઈ જે છે ઈ આ થોડાક દિવસ રાખે ને પછી થોડાક દી પછી નો રાખે ને આવી ઘણી દીકરીઓ અટાણે હાઈડ થાય છે.
ખાય છે, હા.
હા, થોડાક દી પ્રેમ કરે પછી પાણી પૂર્યું ખાય, મજા કરે ને પછી બાંધે, પછી એક છોકરું થઈ જાય, પછી દશા ખરાબ.
ના ના, આવો તો કોઈને કઈ શોખ તો થાય નહીં કે ઘરે વડે કરે, બરાબર. આ તો માનસિક ટોર્ચર, દારૂ પીવે એને લીધે જ મને જવું પડ્યું. અને પાછળ એની હું ચોથા નંબરની બાયડી એની વહુ હતી, પેલા બે હતી એની છોકરીઓ થઈ, એ છોકરીઓ લઈને વહી ગઈ. એક એ ત્રીજા ત્રીજા કર્યું ને એ તો મને ખબર જ નહોતી, અંધારામાં જ રાખી મને.
તમે તમે ક્યાં દરબાર કહેવાઓ?
અમે એમ ક્ષત્રિય દરબાર ક્ષત્રિયમાં આવી એમ.
મતલબ તમારા તમારું આખું નામ શું છે?
પરમાર નિશાબા કનકસિંહ, ભાવનગર.
ઠીક ઠીક, ઓકે, હા હા, પરમાર.
હા, મારા પપ્પાને ઈ ભાવનગર.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં બેન, અમે બને એટલો અમે તમને એમાં સપોર્ટ કરશું. એના નંબર બંબર ચાલુ છે કઈ?
હા, લગભગ હું તો ફોન કરું છું તો એના ફોન દાદા બંધ જ આવે છે.
કાંઈ વાંધો નહીં, એકાદી ટ્રાય કરી જોજો. પણ આ તમે જે વાત કરી એ આપણે સોશિયલ મીડિયામાં તમે ઓડિયો વાયરલ કરવા માંગો છો?
હા હા, કરી નાખો, વાંધો નથી. હું જે કહું છું એ સાચી જ વાત કરું છું, ખોટી તો આમાં છે નહીં કે બીક લાગે.
ભલે ભલે, પણ આ તો અમારે એવું છે કે આ સોશિયલ મીડિયામાં મૂકવા માટે થઈને તમારી મંજૂરી હોય તો મુકાય, નકર અમારે આમાં કાંઈ આ લપન છપનમાં પડાય નહીં.
નહીં, હા, ના, આ તો હા youtube ચેનલમાં મેં તમારું જોયું, એમાં નંબર હતો એટલે મને એમ થયું કે લાવો કોઈ મદદ તો કરતું નથી એટલે.
હા, એટલે બેન આમાં શું હોય ખબર છે કે આ બધી વસ્તુ છે ને એક પોતાનો નિર્ણય લીધેલો હોય. આ કોઈ છે ને એ જે લવ મેરેજ છે, એકાબીજા મૈત્રી કરાર છે, એકાબીજાના પ્રેમ છે, એ કોઈ કોઈના ઓલાથી નથી, એ આપણો અંગત નિર્ણય લીધેલો હોય એટલે એ તમારે કાયદા થકી અને એના થકી કરવું પડે. બાકી એમાં કોઈ તમને કોઈ સમાજના આગેવાનો મદદ કરે, કોઈ ટેકો કરે, એ ન થઈ શકે.
હમ હમ
હા, કેમ કે એ આપણો પોતાનો નિર્ણય લીધો, એ પોતાને જ ભોગવવાનું હોય.
હમ હમ ના ના, નાખી દો, વાંધો નથી.
આપણે બીમાર પડી ગયા હોય, હા, આપણે બીમાર પડી તો દવા કોને પીવાની હોય?
ના, દવા તો આપણે જ પીવાની.
આપણે. ઈ ઈ બધી એની પરેજી કોને રાખવાની હોય? આપણે.
એ તો પોતે જ રાખવી પડે.
હા, એટલે એ આ બધી વસ્તુ જે આપણા હાથે જે આપણે ઊભું કરીને એની બધી જવાબદારી આપણી પોતાની હોય. એમાં કોઈ સમાજ કે કોઈ કાર્યકરો આના જવાબદાર હોતા નથી.
નથી.
એટલે જે કાંઈ નિર્ણય લ્યો એ તમારો પોતાનો હોય, કેમ કે એમાં કોઈ કાર્યકરો આગેવાનો આમાં ક્યાંય પડે નહીં. આ તો તમારા બાળકના હિસાબે તમારી હારે વાત કરી, નહીંતર અમારે આમાં પડવાનું ન હોય. શું કામ કે એ બધી વસ્તુ છે એ પોતાનો નિર્ણય લીધેલો હોય, એટલે એમાં નામદાર કોર્ટ છે, પોલીસ છે, એની અંદર તમારે બધી કાર્યવાહી કરવાની હોય.
હમ
હા, કાંઈ વાંધો નહીં. મને બેન તમારો ફોટો મોકલજો, બાળકનો ફોટો મોકલજો, અને તમારો જે જૂનો ઘરવાળો છે એમના ફોટા મોકલજો, જે આ બાળક લઈ જાય એ.
હા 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 હા, વાંધો નહીં, મોકલી દઈશ.
હો, હા, એટલે એ મને મોકલજો, એટલે એ અમે ચડાવી દઈશું.
હા હા,
અને આપણે ધારી તાલુકાનું કયું ગામ કીધું?
વાઘાવાડી.
વાઘાવાડી. ઓકે, હાલો, મને આમાં ફો આમાં વોટ્સઅપમાં તમારા ફોટા મોકલો અને ગામ ને ઠામ ને એવું લખીને મોકલો, અને આ યુટ્યુબમાં અત્યારે અમે વાયરલ કરીશું.
હા
હો,
હા હા, ભલે, વાંધો નહીં, કરી નાખો વાયરલ.
ભલે ભલે ભલે.